ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની સૂચના અનુસાર આપણે આવતીકાલે સાંજે 4થી 8 વાગ્યા સુધીમાં એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. એ મોકડ્રીલ એક લોકોની પ્રિપેર્ડનેસ માટે, કદાચ કોઈક સિચ્યુએશન ઉપસ્થિત થાય અને એમાં લોકોની શું પ્રિપેર્ડનેસ છે અને પ્રિપેર્ડનેસ કરવા માટે આપણે આયોજન કરવાના છીએ. 4થી 8 વાગ્યા સુધી ચાલનારી મોકડ્રીલમાં આપણે એક પ્રિપરેશન ફેઝ પછી 5 વાગે દરેક જગ્યા ઉપર જેટલા પણ આપણી પાસે સાયરન્સ અવેલેબલ છે, સાયરનના માધ્યમથી આપણે એક સાયરન વગાડશું મેક્સિમમ જગ્યા ઉપર. એમાં રેસ્ક્યુ, સર્ચ એન્ડ રેસ્ક્યુથી લઈને ઇવેક્યુએશન સુધીની બધી જ કામગીરી જે છે એ મોકડ્રીલના માધ્યમથી કરવામાં આવશે.
मीडिया के मित्रों के माध्यम से सभी को हम ये रिक्वेस्ट करते हैं कि इस मुहिम में आप सभी लोग जुड़ के सफल बनाएं। और साथों साथ एक और रिक्वेस्ट है, किसी भी प्रकार की अफवाह, किसी प्रकार की र्यूमर या सोशल मीडिया पर कोई र्यूमर मॉन्गरिंग, उससे दूर रहें। ये एक ड्रिल किया जा रहा है और ये ड्रिल करंट जो सिचुएशन देश की है, उसके हालात को देखते हुए सभी की प्रोटेक्शन के लिए, सभी की सुरक्षा के सावचेती के लिए ये ऑपरेशन अभ्यास किया जा रहा है।
ભારત સરકારશ્રીની સૂચના મુજબ અને ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રી અને ગૃહ રાજ્યમંત્રીશ્રી દ્વારા આપેલ સૂચના મુજબ કાલે સમગ્ર સુરત શહેરમાં 5 વાગ્યા એક સાથે ઘણી બધી જગ્યાઓ ઉપર સાયરન વગાડવામાં આવશે. હું બધા સુરત શહેરના લોકોને અપીલ કરું છું કે આ જ્યારે 5 વાગ્યા સાયરન વગાડવામાં આવે, એમને અલર્ટના સાઇન તરીકે ગણવાનું છે, પણ આ મોક ડ્રિલનું પાર્ટ છે. ઓપરેશન અભ્યાસ કરીને કાલે મોક ડ્રિલ યોજવામાં આવી રહી છે, એટલે 5 વાગ્યા જ્યારે સુરત શહેરમાં વિવિધ સ્થાનોમાં એક સાથે સાયરન વગાડવામાં આવે તો નાગરિકોને ગભરાવાની જરૂરત નથી. આ મોક ડ્રિલનું પાર્ટ હશે. 5થી 6:30 સુધી સુરત શહેરના જુદા જુદા વિસ્તારોમાં કોમ્પ્રિહેન્સિવ મોક ડ્રિલ યોજવામાં આવશે, જેમાં આગ લાગવાનું